સવાલ 1. છોકરીઓ નીચે ક્યારે સાફ કરે છે? જવાબ: બાથરૂમ જાય ત્યારે. સવાલ 2. મુઠિયા મારવાનું મશીન કેટલા રૂપિયાનું આવે છે? જવાબ: 500 રૂપિયાનું મળે છે. સવાલ 3. ભાભીઓની ગુફા કેવી હોય છે? જવાબ: મોટી અને ઢીલી. સવાલ 4. છોકરી કયા સમયે કરવાનું પસંદ કરે છે? જવાબ: રાતના સમયે. સવાલ 5. ભાભીઓના બોબલા કેમ મોટા હોય છે? જવાબ: દબાવવાથી. સવાલ 6. છોકરી કેવો હથિયાર પસંદ કરે છે? જવાબ: મોટો અને જાડો.